Upper air cyclonic circulation સક્રિય થતા ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. આજે સાબરકાંઠા, અરવલ્લી, નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ. શેરબજારની ઓફિસની આડમાં ચાલતા ડબ્બા ટ્રેડિંગનો સુરતમાં પર્દાફાશ. આઠ આરોપીઓની ધરપકડ, નવસો પચાસ કરોડથી વધુના મળ્યા ટ્રાન્ઝેક્શન. આણંદના મોગરમાં ખાડારાજથી ત્રસ્ત લોકોનું રસ્તા રોકો આંદોલન. મોટી સંખ્યામાં સ્થાનિકોએ રસ્તા પર ઉતરી વાહનો અટકાવ્યા. સરપંચ, સભ્યો સહિતના આગેવાનોએ સમજાવવાનો કર્યો પ્રયાસ. અમરનાથ યાત્રા માટે નોંધણી પ્રક્રિયા આજથી શરૂ. જમ્મુના કેન્દ્ર પર મોટી સંખ્યામાં ઉમટ્યા શ્રદ્ધાળુ. ત્રણ જુલાઈથી થશે શરૂ.